જય વીરબાજી ગાઈસ, કેમ છે બધા? મજામાં મજામાં રહીશો. પછી ચાલો, પછી તો પછી હવે અમે જવાનું રોજે રોજ કામ પર. હા, કામ પર જવાનું છે. ને સવાર મસ્ત મજાનો પડી ગયો છે, 8:30 થયા છે, વાગી ગયા છે. હા, અને જો આવું છે નજારો અહીંયા Surat નો અત્યારે સવાર સવારમાં. જો આવો નજારો છે અહીંયા. અને મેડમ તો તૈયાર થાય છે. તૈયાર થઈ ગયા?
કપડા નાખી દો હો. કરીએ કપડા નાખી દો. જય વીર બાવજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા બ્લોગ જોતા હોય મજામાં.
કપડાં નાખે છે દોરીએ. કેટલીક વાર છે? ચાલો પછી મોડું થાય.
હાલો હાલો.
હેલો ગાઈસ, જો આજે બપોરે જમવા આવ્યા છે ઘરે અને જમી છે. જમવામાં શું બનાવ્યું છે તે તમને બતાવું. જો ભાત છે, પાપડ છે, બસ. હેલો ગાઈસ, તો અમે કામ પરથી ઘરે જ આવી છીએ અને ફરેન કાઢી છે અને સોમવારે ઘૂંટવાની છે. શું કેવું તમારું? કામ પરથી ઘરે છે?
પૈસા લઈ આવો પૈસા.
લો ઉપર લઈ લઈએ હવે.
એ ભૈયા પૈસા પૈસા.
હેલો ગાઈસ, રતાલું લેવી છે હવે. કારેલા લેવા છે? કારેલા લઈ લે બીજું હું. ગાઈસ, તમે આવી ગયા છે કામ પરથી ઘરે ને કોઈ ઘરે તો છે નહીં. જો કોઈ નથી, અમારા ગડુભાઈ કોઈ નથી ઘરે. ને આપણે ખાવાના છે ચીકુ. ચીકુ લાવ્યા છે બી, તો આપણે ખાઈ લેવી ચીકુ હવે. ને કોઈ ઘરે તો છે નહીં કોઈ. મારા રુદ્રાક્ષભાઈ ક્યાંક ગયા લાગે છે, ઘરે છે નહીં. જો આવ્યા છે હવે, મેડમ આવી ગયા છે.
હવે છોકરી કોને નાખી દીધી ભાઈ?
પાછળ રહી ગયા હતા.
હે
પાછળ કેમ રહી ગયા હતા તમે?
ગુડી ને કમલ મળી ગયા તો ઊભી રહી ગઈ.
એવું એવું હતું એમને.
યસ, આપણે કારેલા બનાવવાના છીએ.
લલીબેન બનાવે છે પુલાવ.
તો ગડુભાઈ ને ખાલી છે ને?
યસ.
હવે આવી ગયા ગડુભાઈ. જો, કેમ થયું? જ્યુસ બુસ બનાવ્યું તું? કાંઈ ન બનાવો તમે ભાઈ, આપણી સિવાય ખોટું છે.
તમારે પત્ર કેમ ગયા મને યાદ?
તો આજે આપણે બનાવવાનું છે જ્યુસ ચીકુનું.
ચીકુનું જ્યુસ.
આ ચીકુ લાવ્યા છે આવા મસ્ત મસ્ત, એનું બનાવવાનું છે જ્યુસ.
લાડવા લાડવા, ચીકુ લાડવા.
હા, અને શાક બનાવવાનું છે કારેલાનું.
ભરીને હો.
કારેલા ભરીને કોઈ દરથી સીવીને.
રોજ રોજ. અલ્યા, મને ગોતી લેવા દે, મને યાદ નથી.
તો ચાલો, તો પછી બ્લોગમાં બનાવી. ગાઈસ, કારેલા આજ તો આખા કારેલાનું શાક બનાવવાનું છે અને કારેલા સુધારાય છે. જો, કારેલા અત્યારે સુધારાય છે, આખા કારેલા બનાવે છે. હું કહો છો?
કારેલાનું શાક તમે ખાતા રહી જાઓ એવું બનાવું, કઈ કડવું નહીં થાય, જોજો.
એમ?
કેમ નહીં થાય ખબર?
કેમ?
બાફામાં છે ને બટેટું નાખી દેવાનું છે.
પપ્પામાં બટેકું નાખી દેવાનું છે.
પછી મસાલો બનાવીને ત્યારે મિક્સ કરીને બટાકું નાખી દેવાનું.
હા, કારેલાનું શાક બનાવ.
ચણા લોટ નાખી દેવાનો, એટલે કડવું જ ન થાય કોઈ દિવસ. કોઈથી કડવા થતા હોય ને કારેલા, તો મારી ટિપ્સ અપનાવવાની, એટલે કડવું નહીં
સારું, તો બનાવી નાખો. હાલો કારેલા. હેલો ગાઈસ, તો અમે જમવા બેસી ગયા છીએ હવે અને જમવામાં શું બનાવ્યું જો. કારેલા બનવાના હતા, કારેલા બની ગયા છે, રોટલી છે, પાપડ છે. હા, અને આ સોરાને પુલાવ ખાઈને આવ્યો છે બાજુમાં, એટલે એ નથી ખાવાનો કારેલા, એટલે ટીવી જોશે.
નથી.
હેલો ગાઈસ, અમે જમી કાઢી નવરા થઈ ગયા છીએ. જમી લીધું અને બસ હવે ઘડીક બેઠા, કીધું ચાલો બ્લોગને એન્ડિંગ દઈ દેવી. અને કાલે છે રવિવાર અને કાલે રજા, આરામનો દિવસ અને મજા.
મજા મજા મને બહુ મજા આવી જાય હો હોવાની.
હા, એટલે આખી રજા છે, કરવાના જલસા. અને કાલનો સ્પેશિયલ બ્લોગ આવશે રવિવારનો, તો કાલનો જોવાના આગળનો બ્લોગ ભૂલતા નહીં.
તમારે ભૂલતા નહીં જોવાનું. નવા હોય ને ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો બોલ.
અમારો vlog આજનો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય જય વીરબાવજી.